ખુંખાર મેલડી એ કોઈ ચોક્કસ ઐતિહાસિક વ્યક્તિ નથી, પરંતુ લોકદેવી મેલડી માતાનો અવતાર છે. તે એક શક્તિશાળી સ્વરૂપ છે. તેમનો ઇતિહાસ સ્થાનિક દંતકથાઓમાંથી આવે છે, જ્યાં તેમનો જન્મ દેવી ઉમાને થયો હતો. માતા દેવીનું એક સ્વરૂપ પારસેવા અથવા ધૂળમાંથી થયો હતો, જ્યારે તેણીએ એક રાક્ષસનો સામનો કર્યો હતો જે મૃત ગાયની ચામડીમાં છુપાયેલો હતો, જે એક અશુદ્ધ પદાર્થ હતો. અટક ખૂંખાર, જેનો અર્થ ઉગ્ર અથવા ઉગ્ર, તેના રક્ષણાત્મક અને આક્રમક સ્વભાવને પ્રતિબિંબિત કરે છે, કારણ કે તે ઉકેલો પૂરા પાડવા અને જીવનમાં અવરોધો દૂર કરવા માટે હસ્તક્ષેપ કરવા માટે જાણીતી છે. મેલડી માતાની દંતકથાની ઉત્પત્તિ. મેલડી માતાની પ્રાથમિક દંતકથા, જેમાં ખુંખાર સ્વરૂપનો જન્મ થયો હતો, જેમાં દેવી ઉમા, સાર્વત્રિક માતાનું એક સ્વરૂપ, માનવોને રાક્ષસોથી રક્ષણ આપતી દેખાય છે. તે તેનું વર્ણન કરે છે. એક રાક્ષસે મૃત ગાયની અશુદ્ધ ચામડીમાં આશ્રય લીધો, જેના કારણે દેવી અસ્પૃશ્ય બની ગઈ. ક્રોધમાં અને પરિસ્થિતિને સાફ કરવા માટે ઉમાએ તેના હાથ ઘસ્યા શરૂઆત કરી અને તેમાંથી મળેલી માટી, મેલ, એ દેવી મેલડીને જન્મ આપ્યો. ખૂનખરનું મહત્વ પાસું. ખૂનખરનો અર્થ ઉગ્ર, હિંસક અથવા આક્રમક થાય છે, જે મેલડી માતાની આ અભિવ્યક્તિની લાક્ષણિકતા છે. આ ઉપનામ તેમના શક્તિશાળી અને રક્ષણાત્મક ગુણોને પ્રકાશિત કરે છે, જ્યાં તેમનો સામનો ભક્તો દ્વારા થાય છે. ગંભીર સમસ્યાઓના ઉકેલ માટે શક્તિશાળી હસ્તક્ષેપ કરવા માટે તેમને બોલાવી શકાય છે. તે તેમના અનુયાયીઓને દ્રષ્ટિકોણ અથવા સપનામાં દેખાય છે, ઉકેલો અને રક્ષણ આપે છે. જાહેર પૂજામાં ભૂમિકા. મેલડી માતા ગુજરાતમાં એક વ્યાપકપણે આદરણીય લોકદેવતા છે, જે મુશ્કેલ પરિસ્થિતિઓને દૂર કરવામાં મદદ કરે છે, સમસ્યાઓ હલ કરવાની અને તેમના ભક્તો માટે સમૃદ્ધિ સુનિશ્ચિત કરવાની તેમની ક્ષમતા માટે જાણીતી છે. જરૂરિયાતના સમયે તેમને ઘણીવાર અવરોધો દૂર કરવા અથવા રાહત આપવા માટે બોલાવવામાં આવે છે. ભક્તો ઘણીવાર તેમને સમર્પિત મંદિરોમાં જાય છે, જેમ કે ગુજરાતમાં બારેજા ધામ, પ્રાર્થના કરવા માટે કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે. એ.
વાર્તા ગમી હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જો નવા હોય તો કોમેન્ટ પર જય માતાજી લખવાનું ના ભૂલતા.